નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે સારો વરસાદ પણ પડ્યો છે. ત્યારે આગામી ત્રણ દિવસ માટે આગાહી કરવામાં આવી છે. આગાહીની વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી હવામાનને લગતી તમામ જાણકારી તમને અમારી ચેનલ પરથી મળતી રહે. તો બાવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીનો સમાવેશ થાય છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે. ત્રેવીસ તારીખના રોજ ગુજરાતના અમુક વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. જિલ્લાઓની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે ચોવીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે.